નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે છે દિવાસો. દિવાસો એટલે હિન્દુ કેલેન્ડર મુજબ આજથી બરાબર સોમે દિવસે દિવાળી. જી હા, આજથી બરાબર સોમે દિવસે દિવાળી એટલે કે આજનો દિવસ દિવાસા તરીકે ઉજવવામાં આવે છે. માત્ર અને માત્ર નવસારીની અંદર ઉજવાતી આ ઢીંગલા બાપાની પરંપરા એકસો વીસ વર્ષથી પણ જૂની માનવામાં આવી રહી છે. પારસી શેઠના ત્યાં જ્યારે તાડીના પીઠાઓ ચાલતા હતા અને ત્યારે કોલેરા નામનો રોગને નાબૂદ કરવા માટે પારસી શેઠને સ્વપ્નની અંદર એક સંદેશો મળે છે. સંદેશા મુજબ મનુષ્યની પ્રતિકૃતિ સ્વરૂપ એક ઢીંગલો બનાવવામાં આવે, એટલે કે પૂતળું બનાવવામાં આવે અને કોલેરાગ્રસ્ત વિસ્તારની અંદર એને ફેરવવામાં આવે અને ત્યારબાદ નદીની અંદર એનું વિસર્જન કરવામાં આવે. નદીમાં વિસર્જન કર્યા બાદ કોલેરો સમી જશે એવા સ્વપ્નમાં આદેશ મળતાની સાથે જે મજૂરો ત્યાં કામ કરતા હતા એમના દ્વારા આ પરંપરાની શરૂઆત કરવામાં આવી. પેઢી દર પેઢીથી આ ચાલી આવેલી આ પરંપરાની અંદર એકમાત્ર નવસારીની અંદર આખા વિશ્વમાં કહી શકાય કે ઉજવાતો તહેવાર એટલે કે આ દિવાસો. અને દિવાસાના દિવસે આ રીતે ઢીંગલો બનાવવામાં આવે છે, જેને લોકો હવે ઢીંગલા બાપા કહે છે. અને ઢીંગલા બાપાની દિવસે એટલે કે દિવાસાના દિવસે ઢીંગલા બાપાને આખા નગરની અંદર ફેરવવામાં આવે છે, ત્યારબાદ નદીની અંદર એનું વિસર્જન કરવામાં આવે છે અને એ પરંપરા આજે પણ ચાલુ છે. અને જે પ્રમાણે સ્વપ્નમાં આદેશ મળ્યો હતો એ જ મુજબ બન્યું પણ એવું કે ઢીંગલાનું વિસર્જન કરતાની સાથે જ એ કોલેરા નામનો રોગ જે ખરો એ સમી જવા પામ્યો. તો તે દિવસથી લઈ અને આ દિવસ સુધી સતત આ પરંપરાને જાળવી રાખવામાં આવી છે અને આજે પણ એટલે કે લગભગ એકસો વીસ વર્ષ બાદ પણ આજે આ ઢીંગલાનો ઉત્સવ તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પણ આ ઉત્સવ આ તહેવારની અંદર ન માત્ર નવસારી પણ આખા દક્ષિણ ગુજરાતમાંથી અને હવે તો ખ્યાતિ વધી છે એટલે આખા ભારતમાંથી પણ લોકો અહીં આવે છે, કારણ કે આ ઢીંગલાના દિવસે માનતા રાખવામાં આવે છે, બાધા રાખવામાં આવે છે અને એ માનતાને એ બાધા પૂર્ણ કરવા માટે એક વર્ષ સુધી રાહ જોવી પડે છે. એટલે ઢીંગલા બાપાના દિવસે જ આવી અને લોકો એ બાધા પૂર્ણ પણ કરે છે. આપ જુઓ છો એ પ્રમાણે એમના ખોળાની અંદર પણ એક ટોય ઢીંગલું બેસાડવામાં આવ્યું છે. જેમને બાળક ના થતા હોય એ બાળકની બાધા રાખે છે, કોઈને બીમારી હોય તો બીમારીની બાધા રાખે છે અને એ તમામ બાધાઓ આ ઢીંગલા બાપા પૂર્ણ કરે છે એવી લોકોને આસ્થા છે, એવી શ્રદ્ધા છે. અને માટે જ કરી ને આજના દિવસે ન માત્ર નવસારી, ન માત્ર નવસારી જિલ્લો, આખા ગુજરાત અને ગુજરાતમાંથી બહાર વસતા લોકો પણ આ દિવસે નવસારી ખાતે આવી પોતાની બાધાઓ પૂર્ણ કરે છે. મેળો ભરાય છે, ખૂબ મોટો મેળો ભરાય છે. આપ જોશો તો આ દાંડીવાડ વિસ્તારની અંદર, કારવાડ વિસ્તારની અંદર, ફુવારા વિસ્તારની અંદર લોકો પોતાનું પેટીયું રડવા માટે દૂર દૂરથી આવે છે, વેપાર ધંધો કરે છે, રોજગાર મેળવે છે. તો ત્યારે આપ જોશો ઘણા બધા સ્થાનિકો પણ છે, એમની સાથે પણ વાતો કરવાનો પ્રયાસ કરીશું. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું સ્વાગત છે અને સાથે જ સ્થાનિક જોડાયા છે આપણી સાથે, એમની સાથે વાતો કરીશું. અ, પ્રભાબેન, અ, દર વર્ષે આપ પણ આવો છો, દર્શન કરો છો, અ, શું માન્યતા છે અને લોકો કઈ રીતે આ ઢીંગલા બાપાનો ઉત્સવ ઉજવે છે?
જી, આજે ઢીંગલા બાપાના ઉત્સવમાં આપ સૌને હાર્દિક સ્વાગત કરું છું. અને આ સો વર્ષથી બી વધારેની એવી માન્યતા છે કે એક વખત પ્લેગ જેવા રોગ ફાટી નીકળેલો ત્યારે પારસી સમાજ અને રાઠોડ સમાજ મળીને એવું નક્કી કરેલું કે ઢીંગલા બાપાનો આપણે લાવીએ અને બાજતે ગાજતે એમનું સ્વાગત કરીને એનું વિસર્જન કરવામાં આવે છે. એ માન્યતા છે કે જે બી દુઃખ દારિદ્ર આપણું છે, જે સ્વાસ્થ્યને નડતી આપણા બીમારીઓ છે, તે બધું ઢીંગલા બાપા એમની સાથે લઈ જાય છે ને સૌ કોઈ ભક્તજનોને સુખમય સુખ સુખાકારી જીવન માટેનો કામના કરીએ છીએ આપણે. જી.
તો આપે સાંભળ્યું એ મુજબ સ્થાનિકોનું પણ એ જ માનવું છે ને માટે કરી પ્રતિ વર્ષ અ, ઢીંગલા બાપાનો સ્થાપના કરવામાં આવે છે, પૂજન કરવામાં આવે છે, આખા આ ગામની અંદર એમને ફેરવવામાં આવે છે. ખાસ કરીને વાત જો કરીએ તો અ, હળપતિ રાઠોડ સમાજના લોકો દ્વારા જ આ સ્થપાતી આવેલી અને ચાલી આવેલી પરંપરા છે, જે પેઢી દર પેઢી એક જ ઘરની અંદર સ્થાપવામાં આવે છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.